આનંદીબેન પટેલ સીએમ હતા તોય પેલા પટેલોના જીવ ના બચાવી શક્યા. બ્રાહ્મણો કહેવાય છે કે ભાઈ બ્રાહ્મણો એમની સાથે છે, હું તો નથી. બ્રાહ્મણ ગૃહમંત્રી હતા, હરેન પંડ્યા હતા, જીવતા હોત અત્યારે. જો બીજેપી બ્રાહ્મણોની પાર્ટી હોત તો. એ લોકો ખાલી ચહેરા બતાવે છે. તમારા માલધારી સમાજના હોય, દલિત સમાજના હોય કે કોઈ બી બીજા સમાજના હોય, એના આગેવાનોને લઈ જશે, એના સમાજને બતાવશે, સ્ટેજ પરથી ચાર વાતો બોલાવશે, સમાજના વોટ લઈ લેશે. આના સિવાય કશું જ નથી આ વાતમાં. બીજેપી કંપની છે, એક કોર્પોરેટ કંપનીના જેમ કામ કરે છે. આના સિવાય આમાં નવું કશું જ નથી. લાલજીભાઈએ જે કીધું છે ને, એ ઘણા અર્થોમાં ઊંડું ઉતરવા જેવું છે. એ પણ એક રાજનેતા છે. બધાને વિચારતા કરી દીધા છે કે આમાં છે શું. આખો બ્રાહ્મણ સમાજ વિચારે છે, પટેલો વિચારતા થઈ ગયા કે આ આરોપ છે શું. આ સાચી વાત છે, કારણ કે કોઈને જસ્ટિસ મળતું નથી. ભાજપના શાસનમાં છેક આદિવાસી પરેશાન છે, એનું જલ જંગલ જમીન બધું રિસ્કમાં છે. દલિત સમાજ આજે જોઈ લીધું મહીસાગરમાં કલેક્ટરનું શું થયું. જો દલિત સમાજના આગેવાનો ભાજપના અંદર કાર્યરત છે, એ લોકો શું બોલ્યા આના અંદર, શું કરી લીધું? એ લોકો બી સત્તા પક્ષની સાથે છે, દલિત સમાજના છે. મહીસાગર વિષયમાં શું થયું, શું કલેક્ટર બોલ્યા, એના વિરુદ્ધમાં શું બોલ્યા એ લોકો? આનંદીબેન પટેલ વખતે શું ઉખાડી લીધું એ સમાજના લોકોએ? શું મરી ગયા ને 14 લોકો? એ લોકોનો જીવ બચાવવામાં ભાજપને, સત્તા પક્ષને કોઈ રસ નતો. હરેન પંડ્યાનો જીવ બચાવવામાં સત્તા પક્ષને કોઈ રસ નતો, કારણ કે સત્તા પક્ષ એ કોઈ રાજનીતિક પાર્ટી નથી, આ એક કોર્પોરેટ કંપની છે ભાજપ. આ કોઈની સગી નથી. અહીંયા બેઠેલા કોઈ બી સમાજના લોકો છે, ધર્મના લોકો છે. ત્યાં પેલા આશિફભાઈ બેઠા છે, પાટણથી સાહેબ આવ્યા છે, દલિત આગેવાન છે, 20 વર્ષ 22 વર્ષથી મહેનત કરે છે. આ પાર્ટી કોઈની સગી નથી. એટલે એ આપણે ધ્યાનમાં જો એને ફોકસ કરીશું ને કે એ પ્રોપર સવર્ણની પાર્ટી છે, તો એવું છે જ નહીં. એ ખાલી ચહેરા આગળ કરશે અને એ ચહેરાઓની પાછળથી એ લોકો રાજ કરે છે, ઉદ્યોગપતિઓ રાજ કરે છે. સીધે સીધું હિસાબ જોઈ લેવાનો. એના અંદર નાના નાના સમાજના લોકોને લાલચ આપીને લઈ જાય. એ લોકો કામ શું કરે? શું એમના સમાજનું કામ કરી શકે છે? નથી કરી શકતા. જમીનોની ફાઇલ લઈને આમથી આમ ફરતા.